ભજન બોલવું બહુ સહેલું છે ભા, પણ મહાપુરુષો રાતે ઉજાગરા નહીં પણ જાગરણ કરી કરી અને જે માર્ગ બતાડવા માગે છે એમાં કદાચ કોઈને પકડી જાય. રામ નામ તું રાસ હૃદયમાં ગાઢી કલ્પના.
કાચી કાચી.
હવે કાચી કલ્પના કઈ? રામ નામ તું રાસ હૃદયમાં ગાઢી કલ્પના કાચી, આજ અંતને મધ્ય બોલે તે
તું તો હાચી.
ચો બોલે
આજ અંતનું મધ્યમાં બોલે.
એ વસ્તુ છે.
સાચી.
કઈ વસ્તુ
જે બોલે એ વસ્તુ હાચી.
બોલે એ બોલવામાં નહીં આવતો ને બા,
વાણી મારો.
આ તો વાણી ના આવે ને. સંતોની વાત આવી અટપટી છે કે એક વાર પકડી જાય. શબરીને રામના પકડાઈ ગયું તો રોમ એના મુખના હેઠા બોરો ખાવા, એવું શાસ્ત્રોમાં પ્રમાણ છે.
પડ્યા.
શબરીના મુખમાં રામનું નામ એટલું લેવરાણું કે જેનું મુખ પવિત્ર થઈ ગયું. એ ભીલ કુળમાં જેનો જન્મ હતો અને તો એ ચૌદ લોકનો નાથ એના હેઠા બોર ગાધા, આવું શાસ્ત્રોમાં પ્રમાણ છે. મીરાબાઈ રામ નામનું નામ એટલું મુખમાં હતું કે ઝેર મુખમાં એને પીવાનું હતું ને પીજો તો મારો ના થાય બા.
જય હો જય.
આજે જે ધ્રુવ તારો છે રામ નામના નામથી એવો સ્થિર થઈ ગયો અને જેને અવિચળ પદ મળી ગયું. દ્રૌપદીના ચીર ખેંચાતા હતા, પોત પતિ બેઠા હતા, કોઈ નમાલા કાયર નતા. સસરા બેઠા હતા, જેઠ બેઠા હતા, ગુરુ બેઠા હતા. અરે ભીષ્મ પિતા હાકુટો કરે તો ધરતી ધરવું છે, આવા મહાન રથીઓ બેઠા હતા. અને હો હાથીનું બળ હોય એટલું બળવાળો દુશાસન દ્રૌપદીના ચીર ખેંચતો હતો. પણ જ્યાં સુધી દ્રૌપદીના મુખમાં મને બચાવો મને બચાવો એમ હોય હોય વાત કરીને તો ન આવ્યો, પણ એક જ વખત કીધું કે કનૈયા, તો ચીર પૂર્યા એવા શાસ્ત્રોમાં પરમણ છે બા. આ મુખમાં મુખ પવિત્ર કરવા માટે એક જ વસ્તુ છે, પરમાત્માનું નામ.
હાથ પવિત્ર કરવા માટે પરમાર્થ અને પુણ્ય છે. પગ પવિત્ર કરવા હોય તો તીર્થ અને યાત્રા છે. આ ત્રણ જેનો પવિત્ર થાય ને એને કોઈ કહેવું પડે. આ તો જેને જે જે માલ છે એની એડવર્ટાઈઝ કરે, બીજાની કરે. અત્યારે એડવર્ટાઈઝ અને સેમ્પલ ખૂબ વધી ગયું છે. જેનો જેની જોડે જે માલ છે એની વાત તમને તમારા આગળ મૂકે છે, અને જો તમને સેમ્પલ ગમે તો આવો મેદાનમાં. હીરો ખોવાણો મારો
કચરામાં.
કચરામાં. કયો કચરો? મારા પડાનો, દાવાનો, માયાનો કચરો ભાઈ એમાંથી નહીં કરતો. બાપુએ સુંદર વાણીમાં કીધું, હરીશભાઈએ કીધું, એક વાર આપણા હોમી નજર કરો ભાઈ. દુખી આ જે વર્તીઓ છે એને માયામાં જોડો તો દુખી કરે, એની એ વર્તીઓ આત્મા તરફ લઈ જાઓ
જય હો.
તો તમને સુખી કરે. શેની અહીંયા પકડી બેઠા છે આપણી જે વસ્તુ આપણી
નથી. એ પકડી બેઠા.
એ પકડી બેઠા છે. સંતોને શાસ્ત્રો એમ કહે છે કે આ શરીર છે ને બા, એ તો એક સાધન છે. આ શરીર સાધન છે, કોનું જે ચલાવે છે એનું. તો આપણે શરીર એ નથી અને આપણે મોની શું બેઠા છે? દુઃખનું કારણ જ આટલું છે. અમદાવાદથી પાલનપુર એસટી આવતી હોય, એમાં કલોલના પેસેન્જર હોય, મહેસાણાના હોય, ઊંઝાના હોય, સિદ્ધપુરના હોય, સાપીના, જેને જેટલે ટિકિટ લીધી છે એટલે ગમે એટલા મથો તો એ ના બેહે, ના બેહે, બેહે. આપણે પાલનપુર આવવું છે, સિદ્ધપુરવાળો માણસ સારો છે, જોડે બેઠો કે બેહો બેહો હું ટિકિટ લઈ લઉં, તો આવે.
ના ના.
એક વખત ફાટી ગઈ. આ સંસારમાં આપણને ખબર જ નથી. બાકી બુંદ પડંતા ને લેખ
લખન. લખનતા.
નહીં કહેતી બાળકનો જન્મ થયો છે, વિધાતા આવશે, કાગળ મેં નહીં, પેન મેં નહીં.
કપાળનું લક્ષ્ય.
હવે વિધાતા એ દાડે જો લેખ લખવા આવતી હોય તો કોઈ બાળકનો જન્મ થયા પહેલા જતું રહ્યું એનો આ કોને લખ્યા?
નવ
ચાર મહિના પાંચ મહિના કુદરતી કમી પડ્યો, બાળક ગુજરી ગયું, એમાં જીવતો છે જ ભાઈ. તો એના લેખ કુને લખ્યા? પણ આ પાછળ છે ને બધી વિધિઓ છે, ફિટ કરાયેલી વિધિઓ છે, એવું પકડાયું છે ને કે તમે એમાંથી નીકળી શકતા
નથી.
ગમે એમ મહેનત કરો ને તો કે ના એ હાચું.